જય માતાજી મિત્રો, શીતલ ફેશનમાં આપ સૌનું સ્વાગત છે. તો હું આજે તમારી સાથે શેર કરીશ, મેં એક ડ્રેસ બનાવ્યો છે મારી ઢીંગલી માટે, દ્રષ્ટિ માટે. તો જો આ પીળા કલરનો છે અને એકદમ સિમ્પલ બનાવ્યો છે અને હેવી લુક ટાઈપ આપણે બનાવ્યો છે. તો સાઈડમાં જો આ લટકણ છે, સાદું સિમ્પલ ટોપ છે, એટલે કે કુર્તી આ રીતની. નીચે મેં આ રીતની લેસ લગાવી છે કલર કલરની અને બે બાજુ આ રીતે લટકણ બનાવ્યા છે, દોરીને લટકણ. અને આગળ આ નીચેથી વી શેપ આપ્યો તો ઉપર ગોળ રાઉન્ડ છે ગળામાં અને ત્યાં પણ મેં લેસ લગાવી દીધી છે. અને સ્લીવ્સ વગરનું છે, ઓફ શોલ્ડર આ રીતનું. અને પાછળ પણ મેં લેસ લગાવી છે ગોળ રાઉન્ડ શેપમાં, અહીંયા ક્લિપ લગાવી છે. અને આની નીચે મેં લેગીસ નથી લીધી, આની નીચે મેં અમ્બ્રેલા કટમાં લહેંગો બનાવ્યો છે, હું તમને બતાવીશ. તો જુઓ આ રીતનો છે અમ્બ્રેલા કટમાં. મેં એની નીચે સેમ ટુ સેમ કલર લીધો છે, જેવો ટોપનો કલર છે. તો અહીંયા નીચે મેં ગોટા પત્તી, આપણે જે ગોટા પત્તી લેસ આવે છે ગોલ્ડન કલરની, એ લગાવી દીધી છે નીચે. તમે જોઈ શકો છો કેટલું સરસ લાગે છે. તો તમે પણ આનું સ્ટિચિંગ અને કટિંગ જોવા માંગતા હોય તો વિડીયોમાં કમેન્ટ જરૂરથી કરી દેજો, તો હું તમારી સાથે શેર કરીશ આનું સ્ટિચિંગ અને કટિંગ. તો અહીંયા નેફો છે, આપણે રબર મેં ઇલાસ્ટિક અંદર નાખી દીધું છે અને નેફા ઉપર પણ મેં લેસ લગાવી દીધી છે આ રીતની. તો તમે જોઈ શકો છો. તો આને હું મારી ઢીંગલીને પહેરાવીશ, પછી તમારી સાથે શેર કરું અત્યારે જ કે એનું પહેર્યા પછી લુક કેવું આવશે. તો ચાલો આપણે દ્રષ્ટિને પહેરાવી દઈએ. તો જુઓ, પહેર્યા બાદ અમારા દ્રષ્ટિબેનને ડ્રેસ કેવો લાગે છે. તો આ રીતનું કંઈક લુક આવશે, તમે જોઈ શકો છો. તો જુઓ, સરસ મજાની લાગે છે અમારા દ્રષ્ટિબેન, તો રાજી રાજી થઈ ગયા છે. તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને આ ડ્રેસ કેવો લાગ્યો અને આનું કટિંગ અને સ્ટિચિંગ જોવા માંગતા હોય તો કમેન્ટ જરૂરથી કરજો. તો જય માતાજી બધાને.